ગુહમંત્રી હર્ષ સંઘવી દ્વારા દિવાળીના તેહવારને લઈ આવનારા દિવસોમાં એસટી દ્વારા નવી બસોની સુવિધાઓ તેમજ લોકોને વતને જવા રાહત ઊભી કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે.
માટે એસટી નિગમ દ્વારા બધી જ પ્રકારે બસોની વ્યવસ્થા કરવા માટેની તૈયારીઓ દર્શાવેલી છે. હાલમાં આ 2200 એક્સ્ટ્રા બસોનું શેડ્યુલ કરી લેવામાં આવ્યું છે. એના સિવાય બી ડિમાન્ડ પ્રમાણે વધુ બસો ફાળવવા માટેની સંપૂર્ણ તૈયારીઓ છે. સૌ નાગરિકોને વિનંતી છે, વધુમાં વધુ ગ્રુપ બુકિંગ કરાવીને સોસાયટી સુધી જ આ પ્રકારની બસો અમે મોકલવા માટેની વ્યવસ્થાઓ ઊભી કરી છે, પરંતુ ઝડપથી બુકિંગ કરાવીને આ વ્યવસ્થાઓમાં સહયોગ આપવા માટે વિનંતી છે.
હિન્દી. સર, ખાનગી બસો જે બનવાની હશે તો તેમાં કઈ રીતે રોક લગાવો, કારણ કે ભાડામાં અને ટ્રાફિક વ્યવસ્થાને અડચણરૂપ થતું હોય છે.
અમે જ સંપૂર્ણ તૈયારીઓ છે. તમારે ખાનગી બસમાં જ જવાની જરૂર નથી ભાઈ. તમે ઝડપથી બુકિંગ કરાવો તો 2200ની બદલે 4400 બસ આપવા તૈયાર છે, પરંતુ બુકિંગ તો કરાવવું પડશે ને એના માટે. એટલે ઝડપથી બુકિંગ કરાવો અને કોઈ બી પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. સરકાર તમારી જોડે છે અને કોઈએ બી જેટલી વ્યવસ્થાઓ જોઈતી હશે બધી જ વ્યવસ્થાઓ અમે આપવા માટે તૈયાર છે.
હર્ષભાઈ, હવે અત્યારે એસટી બસમાં જે લોકો મુસાફરી કરે છે એ લોકો જ્યારે એની સાથે લગેજ ટૂંકમાં 15થી 20 કિલો જેવો લગેજ હોય છે, એના માટે લગેજ લેવામાં આવે છે. એને લઈ અને સૌરાષ્ટ્રના લોકો છે એ એસટી તરફ ઓછો માહોલ રાખે છે, તો એ માટે કાંઈ એસટીમાં કોઈ વ્યવસ્થા?
બસમાં મર્યાદિત જગ્યા હોય અને મર્યાદિત જગ્યામાં બધા જ લોકો પોતપોતાનો સામાન લઈ જઈ શકે તે માટે તમામ જગ્યા પર આ પ્રકારનું લગેજનું નક્કી કરવામાં આવતું હોય છે. અને એ વ્યવસ્થાઓમાં તો બધાએ જ સહયોગ કરવો પડે, કારણ કે એક બસમાં ખાલી એક જ પરિવાર નથી જતું હોતું. કોઈક આખું ઘર વખરી લઈ જાય તો બીજા બધા પેસેન્જરનો સામાન ક્યાં મૂકવો?
ના, એટલે ઘર વખરી નહીં, થોડો ઘણો હું એક વાત કરું છું કે કોઈ 15થી 20 કિલો જેવો સામાન જો એની પાસે હોય તો છતાં પણ લગેજ લેવામાં આવે.
એટલે એની જે વ્યવસ્થા છે અને નિયમ બધાને વ્યવસ્થાઓ પ્રમાણે જ નિયમ બનાવવામાં આવેલો છે. લોકોની માટે સેવા માટે જ છે બસ, પરંતુ બધા જ લોકોને સેવા ઉપલબ્ધ સારી રીતે થઈ શકે તે પ્રકારે નિયમ બનાવવામાં આવ્યો છે.
હર્ષભાઈ, બ્રિજ મુદ્દે આપે કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા.
અને એની અંદર લખેલું જ છે, એ સંપૂર્ણ ટ્વીટની અંદર મેં માહિતી આપી છે. આ પ્રકારે જુઠ્ઠી માહિતી આપવી, ખોટી માહિતી આપવી આ કોંગ્રેસનું કામ છે. સાચી માહિતી આપવું એ અમારું કામ છે, અમે કર્યું છે. અને લાયર ગેંગ છે જ, એમાં કોઈ બે મત નથી.